શ્રી સમર્પણ ગૌસેવા સમિતિની સ્થાપના સત્તર પાંચ બે હજાર દસના રોજ મૂંગા અબોલ જીવોની નિસ્વાર્થ ભાવે સેવા કરવાની ભાવનાથી સમર્પણ ગ્રુપની સ્થાપના કરવામાં આવેલ છે. આ સંસ્થા દ્વારા દર ઉનાળામાં દાતાશ્રીઓના આર્થિક સહયોગથી મૂંગા અબોલ જીવો માટે પક્ષીઓને પાણી પીવાના કુંડા તેમજ ગૌમાતા માટે અને અન્ય જીવો માટે સિમેન્ટની હવેલીનું વિનામૂલ્યે વિતરણ Savarkundla તેમજ આજુબાજુના વિસ્તારના Jivdaya પ્રેમીઓ દ્વારા દર વર્ષે કરવામાં આવી રહી છે. સંસ્થામાં પશુ ડૉક્ટર પણ રાખીએ છીએ. ગમે ત્યાંથી ફોન આવે કે ભાઈ ગૌમાતા બીમાર છે, એક્સિડન્ટ થયેલ હોય તો સ્થળ ઉપર જઈ અને સંસ્થાના ડૉક્ટર દ્વારા ત્યાં સારવાર કરવામાં આવે છે અને ક્રિટિકલ કેસ હોય તો સંસ્થાની પશુ એમ્બ્યુલન્સ દ્વારા એ સ્થળ ઉપરથી લઈ અને સમર્પણ Gau seva આઈસીયુ સેન્ટર Savarkundla ખાતે લાવી અને એની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. તેમજ સાવરકુંડલામાં આજ આજે સંસ્થા સ્વૈચ્છિક ભેટ ઉપર ચાલે છે. અત્યાર સુધીમાં ક્યાંય પણ તેના નામે ફંડ ફાળો કરતી નથી. જય ગૌ માતા.